નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. ડેડીયાપાડા તાલુકા પંચાયત પ્રમુખ અને ધારાસભ્ય ચૈતર વસાવા વચ્ચે થયેલા ઘર્ષણ મામલે પોલીસે ચૈતર વસાવાને પકડીને કોર્ટમાં રજૂ કર્યા હતા, ત્યારે વકીલોને પણ કોર્ટમાં જવા દેવાયા ન હતા, જેના ઘેરા પ્રત્યાઘાતો પડ્યા છે. તાજેતરમાં ધારાસભ્ય બનેલા ગોપાલ ઇટાલિયા પોતે વકીલ છે અને જ્યારે તેઓ કોર્ટમાં પ્રવેશી રહ્યા હતા ત્યારે ત્યાં હાજર પોલીસ દ્વારા એમને કોર્ટની અંદર જવા દેવાયા ન હતા. આ મામલે આમ આદમી પાર્ટીનો પક્ષ રજૂ કરતા એડવોકેટ પુનિત જુનેજાએ એડવોકેટ જનરલ કમલ ત્રિવેદીને સંબોધીને નર્મદા જિલ્લાના એસપી સામે ક્રિમિનલ કન્ટેમ્પ અરજી દાખલ કરવા માંગ કરતો પત્ર લખ્યો હતો. ત્યારે હવે ગોપાલ ઇટાલિયા સાથે બનેલી ઘટના બાદ બાર કાઉન્સિલ ઓફ ગુજરાત દ્વારા ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ, કાયદા મંત્રી ઋષિકેશ પટેલ અને ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીને પત્ર લખીને વકીલો અને પોલીસ વચ્ચે સર્જાઈ રહેલ ઘર્ષણ અંગે ચિંતા વ્યક્ત કરી છે. બાર કાઉન્સિલ ઓફ ગુજરાતના પ્રમુખ જે જે પટેલે આ વિષય સંદર્ભે આ પ્રમાણે જણાવ્યું હતું.
ભાઈ, વકીલોને કેમ? ભાઈ, કોણ છે અહીંયા? વકીલ વગર કેવી રીતે થશે?
વકીલ તો અંદર છે એમના.
કોણ છે? અમારા વકીલ તો જોશે ને.
કોણ છે વકીલ તમારો?
આ ગોપાલભાઈ ઇટાલિયા છે. હા.
બીજા કોઈ વકીલને વકીલને મૈયા આપવાના છે?
ના, તો વકીલ નામું એ આપવાના છે. હા, તો વકીલને તો મોકલો અમે.
વકીલને મોકલો.
હા.
એડવોકેટને કોર્ટમાં આવતા રોકો છો તો કેમ દરવાજો જવા દો? એડવોકેટને કેવી રીતે?
હા, તો એ જ જવાના.
કોણ જવાનું? એડવોકેટને કેમ રોકો છો? તમારી પાસે શું સત્તા છે વકીલને રોકો?
તમે આખી કોર્ટને આવી રીતે એન્ટ્રી બંધ કરી દો એટલે કોર્ટને તમે
લીધી. એડવોકેટને કોર્ટમાં નહીં જવા દો તમે. એમ નહીં, તમે કાયદાનું માનો છો કે ભાજપનું? તો
આ તો કાયદો એવું કહે છે સાહેબ.
એડવોકેટને કોર્ટમાં આવતા કેમ રોકો છો?
ઘણા સમયથી ગુજરાતના વકીલો અને ગુજરાતના પોલીસ દળ વચ્ચે સંઘર્ષના બનાવો વધી રહ્યા છે. ગુજરાત બાર કાઉન્સિલે ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબનો મુલાકાતનો સમય માગ્યો છે. હું ગુજરાતના મુખ્યમંત્રી સાહેબને વિનંતી કરું છું કે સમગ્ર ગુજરાતના વકીલોના પ્રશ્નને લઈ બાર કાઉન્સિલ ઓફ ગુજરાતની ટીમને તાત્કાલિક ધોરણે મળે, કેમ કે અહીં ગુજરાતના વકીલોના રક્ષણનો સવાલ ઊભો થયો છે અને જે બનાવો ગુજરાતમાં છેલ્લા ઘણા સમયથી બનતા ગયા છે એ ગુજરાતના વકીલ આલમ માટે ચિંતાનો વિષય છે. અમે આશા રાખીએ છીએ કે મૃદુ અને મક્કમ મુખ્યમંત્રી ગુજરાતના વકીલોના પ્રશ્નને લઈ તાત્કાલિક બાર કાઉન્સિલ ઓફ ગુજરાતની ટીમને મુલાકાત આપશે.
Bureau report, Nation Plus News. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.